સો હેલો ગાઈઝ, આજે છે 6 May 2024. Please like, subscribe and share. So let's start. ચૂંટણી લડવાનો અધિકાર અને કેદીઓના મતનો અધિકાર. હવે કોઈ ઉમેદવારે ચૂંટણી લડવી હોય પરંતુ તે દોષિત વ્યક્તિ હોય અને એને 2 કે વર્ષ કે તેથી વધુ વર્ષની સજા થઈ હોય તો એને જે Representation of the People's Act એટલે કે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ની જે કલમ 8(3) છે એની હેઠળ એને પ્રતિબંધિત કરવામાં આવે છે ચૂંટણી લડતા. અને જો કોઈ વ્યક્તિ હોય અને એને જામીન પર છૂટો પાડવામાં આવ્યો હોય તો એ પણ અયોગ્ય ઠેરે છે આરપીઆઈ એક્ટની હેઠળ. ઓકે, હવે જો કોઈ મતદાન મતલબ જો કોઈ કેદી હોય અને એ જેલમાં બંધ હોય અને એને મતદાન કરવું હોય તો એને મતદાન કરતા રોકવામાં આવે છે. એ પણ છે એ Representation of the People's Act 1951ની 62(5) હેઠળ એને ગણવામાં આવે છે ગેરકાયદેસર. અને એ જે છે એ સજા હેઠળ અથવા તો કાયદેસર પોલીસ કસ્ટડીમાં હોય તે વ્યક્તિને પણ આ વસ્તુ લાગુ પડે છે. ઓકે, હવે જો કોઈ નિવારક અટકાયત હેઠળ જો કોઈ વ્યક્તિ હોય અને એને જો મત આપવો હોય તો એ મતદાન કરી શકે છે. આ ખાસ યાદ રાખવું કે નિવારક અટકાયત કરેલી જો વ્યક્તિ હોય તે મતદાન કરવા માટે હકદાર બને છે. ઓકે, આ ખાસ યાદ રાખવું, આ પૂછાઈ શકે છે. ઓકે, હવે જે આ જે છે એ Representation of the People's Act 1951ની કલમ 62(5) છે એની હેઠળ અને જે ચૂંટણીના આચાર નિયમ 1951 છે તેના નિયમ 18 હેઠળ આને મંજૂરી આપવામાં આવે છે. ઓકે, મત આપવા માટે. Governor, કોલકાતામાં રાજભવનમાં એક કર્મચારીએ આરોપ લગાવ્યો છે કે પશ્ચિમ બંગાળના Governor સીવી દ્વારા તેમને જાતીય સતામણી કરવામાં આવી હતી અને આ જે મહિલા છે તેમણે કોલકાતાના જે હેર સ્ટ્રીટ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી હતી. અને આપણને ખબર છે કે બંધારણની કલમ 361 છે એમાં રાજ્યપાલ વિરુદ્ધ જો કોઈ ફોજદારી કાર્યવાહી હોય તેની સામે પ્રતિરક્ષા આપવાનું કામ કરે છે. ઓકે, હવે બંધારણની કલમ 361 છે તે કાનૂની જવાબદારીમાંથી જે રાષ્ટ્રપતિ અને જે રાજ્યપાલ છે તેમને પ્રતિરક્ષા આપે છે એમને ફરજો અને એમનો કોઈ પણ કોર્ટમાં જવાબ આપવા માટે. આ ખાસ ધ્યાન રાખવું કે કોઈ પણ કોર્ટ દ્વારા એમને સમન નથી કરી શકાતું, એમના મતલબ કોઈ બીજા કેસ માટે પણ એમને જવાબ આપવા માટે બોલાવી નથી શકાતા. ખાસ ધ્યાન રાખવું. ઓકે, હવે ફોજદારી કાર્યવાહીમાં તેમને રક્ષણ આપવામાં આવે છે એમની મુદ્દત દરમિયાન, એટલે કે એમનો કાર્યકાળ જ્યારે શરૂ હોય ત્યારે તેમની પર કોઈ પણ પ્રકારની ફોજદારી કાર્યવાહી નહીં કરી શકાય તેમના વિરુદ્ધ. ઓકે, અને આ જે છે એમાં કોઈ પણ કોર્ટમાંથી જે ધરપકડ અથવા તો કેદ માટેની પ્રક્રિયા જારી કરી શકાતી નથી. ઓકે, એમાં જે સંપૂર્ણપણે જે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ છે એમના ઓફિસમાં હોય ત્યારે ફોજદારી કાર્યવાહીથી સંપૂર્ણ રીતે પ્રતિરક્ષા આપે છે. હવે આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી, જે સિવિલ કાર્યવાહી છે એટલે કે 2 મહિનાની જો એમને પહેલા નોટિસ આપીને પછી એમના વિરુદ્ધ જે વ્યક્તિગત કૃત્ય છે એમના વિરુદ્ધ એમાં સિવિલ કાર્યવાહી શરૂ કરી શકાય છે. હવે આમાં એ પણ ધ્યાન રાખવું કે એમને જો કોઈ પર્સનલ ગેઇન માટે એટલે કે વ્યક્તિગત કૃત્ય માટે જો ફોજદારી કાર્ય કર્યું હોય તો એમાં પણ ફોજદારી મતલબ એમના પર કાર્યવાહી નહીં કરી શકાય. ઓકે, એમના કાર્યકાળ દરમિયાન. ઓકે, અને એ જે સિવિલ કાર્યવાહી છે એમાં પણ 2 મહિનાની નોટિસ આપ્યા પછી એમના પર સિવિલ કાર્યવાહી કરી શકાય છે. ઓકે, આર્ટિકલ 361માં સુપ્રીમ કોર્ટનું જો અર્થઘટન જોઈએ તો Rameshwar Prasad versus Union of India કેસમાં સર્વોચ્ચ અદાલતે નક્કી કરેલું કે જે રાજ્યપાલ છે એમને વ્યક્તિગત ગેરકાયદાના આરોપો સહિત અદાલતોને જવાબ આપવા માટે સંપૂર્ણ પ્રતિરક્ષા આપે છે. અને પ્રતિરક્ષા જે છે એ ફોજદારી ફરિયાદ માટે નહીં પણ વિવેકાધીન જે બંધારણીય સત્તાનો ઉપયોગ સુધી વિસ્તરે છે, એટલે કે એમના જે મતલબ કોઈ કૃત્ય કર્યું હોય તેમના માટે પણ એમને જવાબ આપવાનો જરૂરી નથી. ઓકે, હવે એમાં જો એક્ઝામ્પલ જોઈએ તો ગવર્નરની તેમની મુદ્દત દરમિયાન ફોજદારી ગુનો કરે તો તેમની મુદ્દત પૂરી થયા પછી જ તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. ઓકે, એમની મુદ્દત ચાલુ હોય તો એમના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી નહીં કરી શકાય. ઓકે, અને જો આપણે જો આગળ જોયું કે સિવિલ કાર્યવાહી કરવી હોય તો એના વિરુદ્ધ મતલબ 2 મહિના પહેલાંની નોટિસ આપવી પડે, પછી તેમના વિરુદ્ધ એ આપણે કેસ કરી શકીએ છીએ સિવિલમાં પણ. ઓકે, સિવિલ કેસ હોય તો. ઓકે, હવે ઉદાહરણમાં જોઈએ તો સર્વોચ્ચ અદાલતે જે બાબરી મસ્જિદ ધ્વંસ કેસમાં વિવિધ નેતાઓ સામે આરોપોની મંજૂરી આપી હતી, પરંતુ કલ્યાણસિંહ સામે નહીં, કેમ કે તે સમયે રાજસ્થાનના રાજ્યપાલ હતા. ઓકે, જેના જે રાજ્યપાલ છે એ બંધારણ ભાગ 5માં જે 153થી 167માં જે રાજ્ય કારોબારી આવેલી છે એની અંદર 153 અને 154માં જે રાજ્યના રાજ્યપાલનો ઉલ્લેખ કરવામાં આવે છે, બરાબર છે. હવે ભૂમિકા જોઈએ તો રાજ્યના જે રાજ્યપાલ છે એ મુખ્ય કાર્યકારી વડા તરીકે કામ કરે છે અને તેમની બે ભૂમિકા ભજવવાની હોય છે, એક નામાંકિત કાર્યકારી વડા તરીકે અને કેન્દ્ર સરકારના એજન્ટ તરીકે. ઓકે, તેમની નિમણૂક જે છે એ ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને એમનો કાર્યકાળ જે ઓફિસમાં દાખલ થયાની તારીખથી 5 વર્ષ સુધીનો હોય છે. એમને હટાવવું જે છે એ રાષ્ટ્રપતિની ખુશી, એટલે કે જે કેબિનેટ હશે, જે સરકાર હતી, સેન્ટ્રલ ગવર્મેન્ટ હશે, તેમની મતલબ તેમના ભલામણથી રાષ્ટ્રપતિ એમને દૂર કરી શકે છે. રાષ્ટ્રપતિને એ રાજ્યપાલ જે છે રાષ્ટ્રપતિના રાજીનામું આપીને પણ દૂર કરી, મતલબ પોતાને રાજીનામું આપી શકે છે અથવા અને પોતાને દૂર કરી શકે છે. ઓકે, રાજ્યના રાજ્યપાલની લાયકાત જોઈએ તો ભારતના નાગરિક હોવા જોઈએ, 35 વર્ષથી ઉંમર વધારે હોવી જોઈએ તેમની. એમાં કન્ડિશન જોઈએ તો સ્થાનિક રાજકારણમાંથી મુક્ત હોવા જોઈએ અને જે રાજ્યમાં રાજ્યપાલ બનાવવામાં આવી રહ્યા હોય તે રાજ્યના ના હોવા જોઈએ, બરાબર છે. એટલે કે બીજા કોઈ રાજ્યથી બિલોંગ કરતા હોવા જોઈએ, બીજા કોઈ રાજ્યના વતની હોવા જોઈએ. હવે જે નિમણૂક પ્રક્રિયા છે એમાં રાષ્ટ્રપતિએ મુખ્યમંત્રી સાથે સલાહ લેવાની હોય છે, પણ જેનું આ જે કન્ડિશન છે એનું મોસ્ટલી ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે. અને ન્યાયિક દ્રષ્ટિકોણથી જોઈએ તો સુપ્રીમ કોર્ટે 1979માં કીધું છે કે રાજ્યપાલનું જે પદ છે એ કેન્દ્ર સરકારની હેઠળ નોકરી નથી અને એક સ્વતંત્ર બંધારણીય કાર્યાલય છે. ઓકે, એટલે કે આપણે આગળ જે જોયું કે કેન્દ્ર સરકારના એક એજન્ટ તરીકે હોય છે, પણ એવી રીતે ગણવામાં નથી આવતું એવું સુપ્રીમ કોર્ટનું કહેવું હતું 1979માં. ઓકે, અમેરિકન મોડલ છે એમાં રાજ્યના જે Governor હોય છે તેમની સીધી રીતે ચૂંટણી થાય છે, જ્યારે ભારત દેશમાં જે છે એ કેનેડિયન મોડલની રીતે જે પ્રાંતના અથવા તે રાજ્યના જે Governor છે તેમની નિમણૂક Governor જનરલ એટલે કે આપણા દેશમાં કેન્દ્ર છે, બરાબર છે, કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે અને આ મોડલને આધારે જ આપણા બંધારણ સભામાં સ્વીકારવામાં આવે છે. એટલે કે આપણું જે ગવર્નરની જે નિમણૂક થાય છે એ કેનેડિયન મોડલ પર આધારિત છે. ઓકે, હવે આમાં આપણા જે સીધી ચૂંટણી થાય છે, આપણા જે પાર્લામેન્ટ છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એટલે કે એમપી જે છે, એટલે કે સાંસદો જે છે, એમની જે લોકસભાના જે સભ્ય છે એમની જે રીતે ચૂંટણી થાય છે એ જ રીતે અમેરિકન મોડલમાં પણ ગવર્નરની સીધી રીતે ચૂંટણી થાય છે. Okay, direct election. Okay, સાતમા બંધારણીય જે સુધારો અધિનિયમ છે 1956માં, તેમાં બે કે તેથી વધુ રાજ્ય માટે એક જ રાજ્યપાલ તરીકે વ્યક્તિ નિમણૂક કરી શકાય છે એવી પરવાનગી આપવામાં આવેલી. અને આ જે રાજ્યપાલ હશે, મતલબ બે કે તેથી વધુ રાજ્યોના જે રાજ્યપાલ હશે, બરાબર છે, એક રાજ્યપાલ હશે તો એમનો જે પગાર હશે તો એ જેટલા બે કે તેથી વધુ રાજ્યો વચ્ચે શેર કરવામાં આવશે, બરાબર છે. એટલે કે રાજ્યપાલની જેટલો પણ પગાર છે ને પગાર ભત્તાને બધું ચૂકવવાનું હશે તે આ બધા જે રાજ્યો છે એ પોતપોતાની રીતે મતલબ એક ભેગું કરીને પછી આ રાજ્યપાલને એમની સેલરી આપશે. ઓકે, પછી હાઈકોર્ટની સંડોવણી જોઈએ તો સંબંધિત રાજ્યના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના રાજ્યપાલ અથવા તો તેમના હાજરીમાં જો કોર્ટના સૌથી વરિષ્ઠ જે ન્યાયાધીશ હોય છે તે શપથ લેવડાવશે, બરાબર છે. એટલે કે રાજ્યપાલ જે છે એમને શપથ કોણ લેવડાવશે? તો કે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ, અથવા તો એ નહીં હાજર હોય તો કોર્ટના જે સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ છે હાઈકોર્ટના, તેમના દ્વારા શપથ લેવડાવવામાં આવશે. હવે જ્યારે બિલ જે છે વિધાનસભા દ્વારા રાજ્યપાલને મોકલવામાં આવે છે ત્યારે એમની પાસે ત્રણ વિકલ્પ રહેલા હોય છે. કાં તો બિલને મંજૂર કરી શકે છે, કાં તો બિલને નકારી શકે છે, કાં તો એ પુનઃ વિચારણા માટે મોકલી શકે. પણ પુનઃ વિચારણા માટે ક્યારે મોકલી શકે? જ્યારે એ બિલ મની બિલ ના હોય ત્યારે જ આ પુનઃ વિચારણાવાળો ઓપ્શન યુઝ કરી શકાય છે, Governor દ્વારા પણ અને રાષ્ટ્રપતિ દ્વારા પણ. એ જો મની બિલ હશે તો એમનેથી પહેલેથી પરવાનગી લેવામાં આવે છે મની બિલ માટે, એટલે એ લોકો એમને પુનઃ વિચારણા માટે મોકલી શકતા નથી, બરાબર છે. હવે રાજ્યની જે ધારાસભા છે એ બિલને ફરીથી સુધારા સાથે અથવા તો સુધારા વગર જો ફરીથી મોકલે, બરાબર છે, એટલે કે પુનઃ વિચારણા કરવા માટે જો કોઈ બિલ મોકલેલું છે અને એ જ બિલ એ કોઈ પણ સુધારા વિના અથવા તો એમાં સુધારા સાથે મોકલે બિલને ફરીથી રાજ્યપાલ પાસે, તો એ જે છે એ બિલને મંજૂર કરવું આવશ્યક બને છે, બરાબર છે. અને રાષ્ટ્રપતિ માટે પણ બાધ્યકારી રહે છે, બરાબર છે. રાજ્યપાલે સંમતિ આપવા માટે બાધ્ય કરવામાં આવેલા છે, ઓકે, રાજ્યપાલને. હવે જે રાજ્યના રાજ્યપાલ છે એ કોઈ પણ બિલને રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત માટે મોકલી શકે છે, બરાબર છે. હવે અત્યારે જે કેરળનો જે કેસ છે એમાં એ જ વસ્તુ થઈ છે કે જે વિધાનસભા છે કેરળની, એમને રાજ્યપાલને 7 બિલ મોકલેલા, 8 બિલ મોકલેલા, બરાબર છે. એમાંથી ફક્ત રાજ્યપાલ દ્વારા એક જ બિલ પાસ થયું છે અને બાકીના 7 જે છે એ રાષ્ટ્રપતિને મોકલવામાં આવેલા અને રાષ્ટ્રપતિએ એમાંથી 4 બિલને અટકાવી રાખ્યા છે. ઓકે, તો એ જ વસ્તુ આમાં મતલબ રાજ્યપાલ જે છે એ રાષ્ટ્રપતિને બિલ મોકલી શકે છે એમની વિચારણા માટે, બરાબર છે. કેવા સંજોગોમાં મોકલી શકે છે? કાં તો એ બિલ છે અલ્ટ્રા વાયરસ એટલે કે બંધારણની જોગવાઈની વિરુદ્ધ હોય, કાં તો નિર્દેશક સિદ્ધાંતોનો વિરોધ કરતા એટલે કે રાજ્યના જે રાજ્યનીતિના જે નિર્દેશક સિદ્ધાંતો છે એની વિરુદ્ધ થતા હોય, પછી રાષ્ટ્રીય હિતની વિરુદ્ધ હોય એટલે કે દેશના મોટા હિતને માટે હાનિકારક હોય, અને કલમ 31A એટલે કે જે મિલકતની ફરજિયાત સંપાદન માટે સંબંધિત હોય, તો એવા આ જે 4 કેસીસ હોય તો એની અંદર જે છે એ રાજ્યપાલ જે છે એ રાષ્ટ્રપતિને આ બિલ મોકલી શકે છે. હવે આમાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે રાજ્યપાલ જે છે મતલબ રાજ્યપાલ જો પુનઃ વિચારણા માટે કોઈ બિલ મોકલે અને જો વિધાનસભા છે એ બિલ વારે ઘડીએ મતલબ ફરીથી જો ચેન્જીસ કર્યા વગર અથવા તો ચેન્જીસ કર્યાની સાથે મોકલે ફરી બિલ રાજ્યપાલને, તો રાજ્યપાલે એ બિલને પસાર કરવું આવશ્યક બને છે, એટલે કે બાધ્યકારી બનાવે છે કે રાજ્યપાલે એ બિલને પાસ કરવું જ પડશે, બરાબર છે. પણ રાષ્ટ્રપતિના કેસમાં એવું નથી. જ્યારે વિધાનસભાનું બિલ અને રાજ્યપાલે એ રાષ્ટ્રપતિ માટે વિચારણા માટે મૂક્યું હોય અને રાષ્ટ્રપતિ જો પુનઃ વિચારણા માટે વિધાનસભાને એ બિલ પાછું આપશે તો એ બિલ ફરીથી જો સંસદ એ સોરી જે વિધાનસભા છે એ ફરીથી મતલબ કોઈ પણ સુધારણા સાથે અથવા તો સુધારા વગર જો ફરીથી રાષ્ટ્રપતિને મોકલે તો રાષ્ટ્રપતિ એ ફરીથી પુનઃ વિચારણા માટે મોકલી શકે છે. એટલે રાષ્ટ્રપતિ બાધ્યકારી નથી કે એમને પાસ કરવું જ પડશે, બરાબર છે. એ ગમે તેટલી વખત રાષ્ટ્રપતિ જે છે એ ગમે તેટલી વખત પુનઃ વિચારણા માટે જે વિધાનસભા છે, રાજ્યની વિધાનસભા છે, એમને ફરીથી બિલ મોકલી શકે છે. ઓકે.
હવે ગવર્નરની જે નિમણૂક થાય છે એના માટે ઘણી બધી કમિટી બનાવવામાં આવી છે એમને ભલામણો કરવા માટે, બરાબર છે. જે ગવર્નરની નિમણૂક થાય છે એના માટે તે સૌપ્રથમ જે 1983માં સરકારિયા કમિશન બનાવવામાં આવેલું, જેમાં પ્રસ્તાવ મૂકવામાં આવેલો કે રાજ્યપાલોની જે પસંદગીમાં ભારતના ઉપરાષ્ટ્રપતિ અને જે લોકસભાના અધ્યક્ષ છે એમની સલાહ અને વડાપ્રધાન દ્વારા લેવી જોઈએ, બરાબર છે. એટલે કે રાજ્યના રાજ્યપાલની નિમણૂક કરતી વખતે આ લોકોની સલાહ લેવામાં આવે. પછી જે બંધારણીય કાર્યની સમીક્ષા કરવા માટેનું જે રાષ્ટ્રીય આયોગ હતું 2000માં બનાવવામાં આવેલું, તેમાં જે રાજ્યના રાજ્યપાલની નિમણૂક જે છે એ રાષ્ટ્રપતિ દ્વારા તે રાજ્યના મુખ્ય પ્રધાન સાથે પરામર્શ કર્યા પછી જ થવી જોઈએ, બરાબર છે. આવી મતલબ આવું ભલામણ કરવામાં આવેલું, આવું સૂચન કરવામાં આવેલું જે બંધારણ કાર્યની સમીક્ષા કરવા માટે જે રાષ્ટ્રીય આયોગ બનાવવામાં આવેલું 2000માં. ઓકે, હવે જે ન્યાયમૂર્તિ મદન મોહન જે પુંછી કમિશન છે, અહીંયા થોડી ભૂલ છે, અહીંયા પુંછી કમિશન છે. ઓકે, પુંછી સમિતિ 2007ની છે. એમને ભલામણ કરવામાં આવેલી કે વડાપ્રધાન, ગૃહપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, સ્પીકર, સંબંધિત મુખ્ય પ્રધાન એટલે કે જે ચીફ મિનિસ્ટર છે આપણા, ઓકે, એમની બનેલી સમિતિએ રાજ્યપાલની પસંદગી કરવી જોઈએ. હવે જે આનંદનો સિદ્ધાંત છે, બરાબર છે, એટલે કે પ્રેસિડન્ટ પ્લેઝર છે, બરાબર છે, એને કાઢી નાખવા જોઈએ. પછી જે રાજ્ય સરકારની સલાહ વિરુદ્ધ મંત્રીઓ પર કાર્યવાહી કરવાની મંજૂરી આપવાને સમર્થન આપવામાં આવેલું અને જે રાજ્યની વિધાનસભા દ્વારા જે રાજ્યપાલના મહાભિયોગ માટેની પણ જોગવાઈ કરવામાં આવેલી, બરાબર છે. આ મોસ્ટલી ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, આ જે બનાવવામાં આવેલું પુંછી કમિશન, ઓકે, એના વિશે થોડું વાંચી લઉં તમારે. કવચ, હવે કવચ વિશે જોઈએ તો કવચ એ ભારતીય રેલવે દ્વારા સ્વદેશી રીતે વિકસાવવામાં આવેલું ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ છે. હવે તેનો ઉદ્દેશ્ય જે છે એ અથડામણને અટકાવીને રેલવે સલામતી વધારવાનો છે અને એક મહત્વપૂર્ણ સુરક્ષા માપદંડ તરીકે ગણવામાં આવે છે. ઓકે, હવે આ જે છે એ વૈશ્વિક સ્તરે રેલવે સુરક્ષાના ધોરણો સુધારવા માટેનું એક પગલું છે. ઓકે, હવે રેલટેક કોર્પોરેશને જે ક્વાડરન્ટ ફ્યુચર ટેક લિમિટેડ છે એની સાથે એમઓયુ સાઇન કર્યું છે, જેનો ઉદ્દેશ્ય જે છે એ ભારતમાં અને વિદેશમાં જે કવચ પ્રોજેક્ટ છે એનું અન્વેષણ કરવાનું છે. ઓકે, ભાગીદારીમાં ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે જે કવચ અમલીકરણ પ્રોજેક્ટ્સને શોધખોળ અને વિતરણ કરવા માટેનું છે. ઓકે, કવચ સિસ્ટમ જે છે એ ઓટોમેટિક ટ્રેન પ્રોટેક્શન સિસ્ટમ છે અને ભારતીય ઉદ્યોગ સાથે આરડીએસઓ એટલે કે Research Design and Standard Operation છે એના દ્વારા વિકસાવવામાં આવ્યું છે. ઓકે, સલામતીના ધોરણોમાં જોઈએ તો સલામતી અખંડિતતા સ્તર જે છે એ 4 છે અને અત્યંત ઓછી ભૂલ સંભાવના એટલે કે 10,000 વર્ષમાં એક વખત ભૂલ થઈ શકે છે આની. કે કવચની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો મોનિટરિંગ જે છે એ ટ્રેનનું હિલચાલનું કેન્દ્રીયકૃત જીવંત ટ્રેકિંગ એટલે કે લાઈવ ટ્રેકિંગ કરવામાં આવે છે ટ્રેનનું, અને ઓવર સ્પીડિંગને રોકવા માટે ઓટોમેટિક ટ્રેન બ્રેકિંગ સિસ્ટમ છે આની અંદર, અને કટોકટી માટે એસઓએસ સંદેશ જે છે એ પણ રિલે કરી શકે છે. ઓકે, ઘરેલું હિંસા અધિનિયમ એટલે કે Domestic Violence Act 2005. તો સુપ્રીમ કોર્ટ વિચારણા કરી રહ્યું છે કે DVA એક્ટ જે છે એમાં કેસોમાં જે વળતર છે એ પીડિત દ્વારા સહન કરાયેલી હિંસા અથવા તો ગુનેગારની જે ચૂકવણી કરવાની ક્ષમતા છે એના દ્વારા નક્કી કરવું જોઈએ.
ડીવી એક્ટ વિશે જોઈએ તો સપ્ટેમ્બર 13, 2005માં અધિકૃત થયેલું અને સમગ્ર ભારતમાં વિસ્તરે છે. હવે એનો હેતુ જ છે એ પત્ની, પુરુષ, લિવ ઇન પાર્ટનર જે છે અથવા તો સંબંધીઓ દ્વારા જે ઘરેલું હિંસાથી મહિલાઓનું રક્ષણ કરવાનું છે. ઘરેલું હિંસાની વ્યાખ્યા જોઈએ તો વાસ્તવિક દુરુપયોગ અથવા તો દુરુપયોગીની ધમકી સમાવેશ થાય છે. શારીરિક, જાતીય, મૌખિક, ભાવનાત્મક અને આર્થિક પણ, અને દહેજ સંબંધિત જે ઉત્પીડન છે એને પણ ઘરેલું હિંસામાં ગણવામાં આવે છે. આ એક્ટ જે છે એની હેઠળ બધી જ સ્ત્રીઓ, એટલે કે એમાં માતા, બહેન, પત્ની, વિધવા અને ભાગીદારો છે એમને પણ લાગુ પડે છે. લગ્ન, દત્તક અથવા તો સંયુક્ત કુટુંબ જે જીવન છે એના દ્વારા સંબંધોને આવરી લે છે. ઓકે, હવે ફરિયાદ દાખલ કરવી જે છે એ ઘરેલું હિંસાના ભોગ બનેલ જે કોઈ પણ મહિલા છે એ ફરિયાદ નોંધાવી શકે છે. સગીરો વતી તેમની માતાઓ દ્વારા ફરિયાદો દાખલ કરી શકાય છે, પરંતુ જે પુરુષની જીવનસાથી જે મતલબ જે પુરુષ છે એની જે સ્ત્રી સંબંધિત છે, મતલબ જે પુરુષ છે એને માતા હોય થઈ ગઈ, બહેન થઈ ગઈ, તો એ જે છે એ એમની પત્ની એટલે કે જે પુરુષની જે પત્ની હોય તેમના વિરુદ્ધ અરજી કરી શકતી નથી. ઓકે, કોની સામે ફાઇલ કરી શકાય છે? તો સ્ત્રીઓ જે છે એ ઘરેલું સંબંધમાં કોઈ પણ પુખ્ત પુરુષ છે તેમના વિરુદ્ધ અને પતિ અથવા તો પુરુષમાં ભાગીદારી સંબંધીઓ એટલે પુરુષ અને સ્ત્રી છે એમની વિરુદ્ધ પણ કરી શકે છે. ઓકે, ઉપાય ઉપલબ્ધ છે કયા કયા? તો કે પ્રોટેક્શન ઓર્ડર છે જે વધુ દુરુપયોગ અટકાવવા માટે છે. રહેઠાણનો ઓર્ડર છે જે લગ્ન ઘરમાં રહેવાનું ચાલુ રાખવા માટે, કન્ટિન્યુ કરવા માટે છે. નાણાકીય ઓર્ડર છે જે મહિલા અને તેમના બાળકના ભરણ પોષણ માટેનો છે. કામચલાઉ કસ્ટડી એટલે કે બાળકની કામચલાઉ કસ્ટડી આપવા માટે પણ છે. અને વળતરનો આદેશ છે એટલે કે ભોગવવામાં આવેલું જે નુકસાન છે સ્ત્રીઓ દ્વારા તેમનું પણ વળતરનો આદેશ આપવામાં આવે છે. ઓકે, કાનૂની કાર્યવાહી જોઈએ તો કોર્ટ દ્વારા આપવામાં આવેલ જે રાહતનો ભંગ કરવામાં આવે તો જ તે પુરુષ વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી શરૂ કરવામાં આવી શકે છે. ઓકે, હવે આમાં જે છે એ કેસ દાખલ કરવા માટે મહિલાઓને મદદ કરવા માટે એમણે સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવે છે જે ઓફિસર છે એમને પ્રોટેક્શન ઓફિસર છે અને મેજિસ્ટ્રેટની અદાલત છે એમની સાથે પણ જોડાયેલા હોય છે. ઓકે, કાનૂની સહાય જે છે એ સુવિધા આપવા માટે પોલીસની મદદ અને કોર્ટનો આદેશોનો અમલ કરવાનો હોય છે આ લોકો દ્વારા. ઓકે, પ્રોટેક્શન ઓફિસર દ્વારા. ઓકે, સેવા આપનારમાં જે સૂચિત એનજીઓ છે એના સભ્યો અને અહેવાલો દાખલ કરવા માટે જે આશ્રય, પરામર્શ, તબીબી સારવાર અને વ્યાવસાયિક જે તાલીમ છે એવા આપવામાં આવેલા સહાય કરે છે. ઓકે, cocoa, તો ચોકલેટમાં કાચા માલ એવા cocoa બીન્સ છે એના ભાવમાં વધારો થયો છે. હવે cocoa જ છે એનું સાયન્ટિફિક નામ છે થિયોબ્રોમા cocoa અને પ્રકારમાં જોઈએ તો વાણિજ્યિક વાવેતરનો પાક છે અને ઘણીવાર મિશ્ર પાક તરીકે પણ ઉગાડવામાં આવે છે. મૂળ જે છે એ દક્ષિણ અમેરિકાના એમેઝોન પ્રદેશનો વતની છે. ઓકે, જાતમાં જોઈએ તો ક્રિયોલા છે જે ઉત્તમ ગુણવત્તા માટે જાણીતું છે અને ફોરેસ્ટેરો જે છે એ વધુ સામાન્ય રીતે ખેતી કરવામાં આવતો એક જાત છે. ટ્રિનેટેરિયો જે છે એ ક્રિયોલા અને જે ફોરેસ્ટેરો છે એના વર્ણસંકર એટલે કે બંનેને મિક્સ કરીને બનાવવામાં આવેલી એક નવી જાત છે. ઓકે, cocoa માટેના ખેતીની શરતો જોઈએ તો બારમાસી પાક છે, લાલ લેટરાઇટ જમીન પસંદ કરે છે, સરેરાશ સમુદ્રથી ઊંચાઈ 1200 મીટર જેટલી હોવી જોઈએ એટલે કે મોસ્ટલી પહાડો પર થશે.
1000 એમએમથી 2000 એમએમ જેટલા વરસાદની જરૂર પડે છે અને તે તાપમાન જે છે એ 15 ડિગ્રી સેલ્સિયસથી 35 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોવું જોઈએ. ભારતમાં ખેતી જોઈએ તો કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં થાય છે. આ ખાસ યાદ રાખવો કે કયા છે? સાઉથના મોસ્ટલી રાજ્યો છે, કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ છે. ઓકે, નોર્થ ઇસ્ટ એટલે કે જે આપણે ઉત્તર પૂર્વ રાજ્ય જે કહીએ છીએ ત્યાં નથી થતું, ત્યાં ચા જોવા મળે છે મોસ્ટલી. ઓકે, આ જે cocoa છે એ કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં થાય છે. ઓકે, આ ખાસ ધ્યાન રાખવું. અને જે કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ જે વિસ્તાર છે આમાં ચા પણ થઈ શકે છે. ઓકે, હવે નિકાસ જોઈએ તો યુએસએ, ઇન્ડોનેશિયા, નેપાળ વગેરે જેવા દેશોમાં કરવામાં આવે છે. Okay, Population and Development Fund. તો સંયુક્ત રાષ્ટ્રમાં જે ભારતનું કાયમી મિશન અને પંચાયતી રાજ મંત્રાલયનું જે યુનાઇટેડ નેશન પોપ્યુલેશન ફંડના સહયોગથી પંચના જે 57મા સત્ર દરમિયાન એસડીજીનું સ્થાનીકરણ અને ભારતમાં જે સ્થાનિક શાસન મહિલા માર્ગો એટલે કે લોકલાઇઝિંગ the SDGs અને Women in the Local Governance in India Lead the Way, તો એવું શીર્ષકવાળું ઇવેન્ટનું આયોજન કરી રહ્યું છે, જે વસ્તી અને વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. ઓકે, હવે Commission on the Population and Development એટલે કે વસ્તી અને વિકાસ પર આયોગ વિશે જોઈએ તો એની સ્થાપના 1946માં ઇકોસોક, જે યુનાઇટેડ નેશનની એક બોડી છે, તેના દ્વારા થયેલું. ઓકે, નામ જે છે 1994માં જનરલ એસેમ્બલી દ્વારા ચેન્જ કરવામાં આવેલું. તેમાં સભ્યો જોઈએ તો ટોટલ 47 સભ્યો છે. 4 વર્ષની મુદત હોય છે અને ભૌગોલિક વિતરણના આધારે ચૂંટાયેલા વ્યક્તિઓ હોય છે. વિવિધ સ્તરે જે એક્શન પ્રોગ્રામના અમલીકરણ માટે ઇકોસોકને સલાહ આપવા પર ફોલોઅપ આપે છે. ઓકે, અને શરૂઆત જે છે એ દર 2-3 વર્ષે થતી હતી મિટિંગ, પણ હવે 1994 પછી વાર્ષિક થાય છે. ઓકે, નેશન પોપ્યુલેશન ફંડ વિશે જોઈએ તો 1968માં વસ્તી અને જાતિ એટલે કે પ્રજનન સ્વાસ્થ્ય પ્રોજેક્ટ માટે શરૂ કરવામાં આવેલું. એનું નામ જે છે 1987માં બદલવામાં આવેલું અને સંક્ષેપમાં યુએનએફપીએ જાળવી રાખ્યું છે. ઓકે, નામ. ઓકે, ભૂમિકા જોઈએ તો વસ્તી ગણતરી અને સર્વેક્ષણની જેવી આંકડાકીય પ્રવૃત્તિ માટે ટેકનિકલ અને નાણાકીય સહાય પૂરી પાડે છે. ઓકે, આ જે છે સીધા આંકડા સંગ્રહ કરવાનું કામ નથી કરતું. Okay, University of Tokyo Atacama Observatory Project એટલે કે ટાઓ પ્રોજેક્ટ. તો ટાઓ ટેલિસ્કોપ સાઇટ સમાપ્તિ સમારોહ જે છે એ સેન્ટિયાગો ચિલીમાં યોજાયો હતો. ટાઓ પ્રોજેક્ટ વિશે જોઈએ તો 6.5 મીટરની ઓપ્ટિકલ ઇન્ફ્રારેડ ટેલિસ્કોપ જે નિર્માણ છે એમાં સેરો ચાન્ટન ટોર સમિટ છે એટલે કે અટાકામા રણ જે છે ચિલીમાં, તો ત્યાં આવેલું છે. ઊંચાઈ જે છે સમુદ્રની સપાટીથી 5640 મીટર છે અને વિશ્વની સૌથી ઊંચી ખગોળશાસ્ત્રીય વેધશાળા છે. હા, એટલી ઊંચાઈ છે એનો ફાયદો શું છે? તો કે પાતળું વાતાવરણ હોય છે, એને કારણે જે શુષ્ક આબોહવા, સ્પષ્ટ અને શુષ્ક જે પરિસ્થિતિઓ છે એને પરવાનગી આપે છે અને સમગ્ર ઇન્ફ્રારેડ તરંગ લંબાઈ છે એની શ્રેણીમાં અવલોકન સક્ષમ બનાવે છે. ઓકે, સાધનોમાં જોઈએ તો સ્વિમ્સ એટલે કે તારાનો વિશ્વનો ઉત્ક્રાંતિનો અભ્યાસ કરવા માટે અને મિમિઝુકુ જે ગ્રહની રચના અને સામગ્રીની ઉત્પત્તિનું સંશોધન કરવા માટેનું કામ કરે છે. માઉન્ટ રૂઆંગ. તો ઇન્ડોનેશિયાના માઉન્ટ રૂઆંગ જ્વાળામુખીએ તાજેતરમાં ફાટી નીકળ્યો છે, જેના માટે ઉચ્ચ સ્તરની ચેતવણી આપવામાં આવી હતી. માઉન્ટ રૂઆંગ વિશે જોઈએ તો ઇન્ડોનેશિયા છે, તમે જોઈ શકો છો. ઓકે, અહીંયા છે. ઓકે, હવે માઉન્ટ રૂઆંગ જે છે એ સ્ટ્રેટો વોલ્કેનો છે. એ સુલાવેસી ટાપુઓ એટલે કે ઇન્ડોનેશિયામાં જે સુલાવેસી ટાપુઓ છે ત્યાં આવેલું છે. હવે ગણતરીમાં જોઈએ તો ઇન્ડોનેશિયામાં આશરે 130 જેટલા સક્રિય જ્વાળામુખી માટેનું એક છે અને પેસિફિક મહાસાગરના કાંઠે જે રિંગ ઓફ ફાયર છે એનો ભાગમાં આવે છે. ઓકે, નોંધપાત્ર ઇન્ડોનેશિયાના જ્વાળામુખીમાં ક્રાકાટાઉ છે, મેરોપી છે અને સોમેરુ છે. ઓકે, હવે આપણે થોડા દિવસ પહેલા જે સ્ટ્રેટો વોલ્કેનો વિશે વાત કરી અને એમાં જ પણ આપણે રિંગ ઓફ ફાયર વિશે પણ વાત કરેલી. ઓકે, બીજી વખત ન્યૂઝમાં હતો તો ફરી એકવાર જોઈ લઈશું. High mobility artillery rocket system, તો યુએસએ દ્વારા યુક્રેન માટે જે લશ્કરી સહાય કરી હતી, આપણે થોડા દિવસ પહેલા ન્યૂઝ ડિસ્કસ કરેલી. તો એના જે હિસ્સાના અધિકૃત કર્યા થોડા સમય પછી જ રશિયાની સરકારે જે તાજેતરમાં જે યુક્રેનને બે હાઈ મોબિલિટી આર્ટિલરી રોકેટ છે એના સિસ્ટમને લક્ષ્યાંકિત કરવામાં આવેલો, એનો દાવો કરવામાં આવેલો અને એના ફૂટેજ પણ પ્રકાશિત કરવામાં આવે છે રશિયા દ્વારા. મોબિલિટી આર્ટિલરી રોકેટ સિસ્ટમ વિશે જોઈએ તો લાઇટ અને બહુવિધ રોકેટ લોન્ચર છે, જે લોકહીડ માર્ટિન કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલું યુએસએમાં. ઓકે, તેનો હેતુ જે છે એ આર્ટિલરી, હવાઈ સંરક્ષણ, ટ્રક, હળવા સશસ્ત્ર વાહનો, કર્મચારી વાહનો અને સૈનિકોને સપ્લાય જૂથોને ટેકો આપવા માટે એક જે લક્ષ્ય અને એને નિષ્ક્રિય કરવા માટે રચાયેલું એક આપણે વેપન છે. ઓકે, મુખ્ય વિશેષતાઓમાં જોઈએ તો ગતિશીલ જે છે 5 ટન એફએમટીવી પર એર ટ્રાન્સપોર્ટેબલ, એટલે કે વી લોન્ચર તરીકે પણ યુઝ કરી શકાય છે. ક્ષમતા જોઈએ તો 6 રોકેટ અથવા તો એક જે છે MGM 148 ACMS missile છે એ ધરાવે છે. આ બધું આપણે એટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી. ઓકે, શ્રેણી જે છે એ 300 કિલોમીટર સુધી ફાયર કરવાની આપણે ક્ષમતા ધરાવે છે. ઝડપ જોઈએ તો તૈનાત કરવા માટે ઝડપ જે છે એ 20 સેકન્ડ કરતાં પણ ઓછી લાગે છે અને ઝડપી જે ફાયરિંગ છે એ 45 સેકન્ડમાં 6 રોકેટ સુધી ફાયરિંગ કરી શકે છે. કે વ્યૂહાત્મક લાભ જોઈએ તો શોધ ટાળવા માટે લોન્ચ થાય છે અને ઝડપથી સ્થાનાંતરિત કરી શકાય છે. ક્રૂ સેફ્ટીમાં જો ગેસ, ભંગાર અને નાના હથિયારો સામે ક્રૂ પ્રોટેક્શન કેબિન કવચ તરીકે કામ કરે છે. ઓકે, તો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.